સમાજની અંદર જ્યારે આપણે દ્રષ્ટિ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે, લોકો પૈસા મેળવવા માટે શું નથી કરતા. ઘણું ઘણું કરતા હોય છે. કોકના ખૂન કરી નાખે, બીજું ત્રીજું ઘણી વખત કરી નાખતા હોય છે પૈસા મેળવવા માટે. પરંતુ એવી હરામની સંપત્તિ એ ગ્રહસ્થાશ્રમની અંદર આપણે પ્રાપ્ત ન કરવી જોઈએ. આ તુલસીદાસજી કહે છે. બીજું, પરસ્ત્રી માત સમાન, કેતા બીજાની સ્ત્રી છે એ માતા સમાન રહેલી છે. પોતાથી મોટા હોય એને માતા સમાન જાણવા, પોતા જીવડા હોય એને બેન સમાન માનવા, અને પોતાથી નાના હોય એને દીકરી સમાન માનવા. જો આ પ્રમાણે ગ્રહસ્થાશ્રમની અંદર માને તો એનું આ વર્તમાન છે એ બરાબર એ રહે અને ખરેખર એ ભગવાનને પ્રાપ્ત કરી શકે. આજે આપણે થોડોક વિચાર કરીએ કે કોઈ ટીવી જોતા હોય, સિનેમા જોતા હોય, કે પછી ઇન્ટરનેટ જોતા હોય, કે ફેસબુકની અંદર પોતે આ બધું જોતા હોય, કે વોટ્સએપની અંદર, કે ઇન્સ્ટાગ્રામની અંદર, કે ઈમેલ કે જીમેલ વગેરે વગેરે જે કોઈ જોતા હોય યુટ્યુબ વગેરેમાં, અને એ વખતે અન્યની સ્ત્રી અથવા તો કોઈના પ્રત્યે એવી ભાવના ઉત્પન્ન થાય છે? જો થતી હોય તો સમજવો કે ગ્રહસ્થ પોતાના એ નિયમમાંથી ચલાયમાન થયેલા છે. એટલે બીજાની સ્ત્રીને વિશે શુદ્ધ અને પવિત્ર ભાવ જો ગ્રહસ્થ રાખે તો એ પણ બ્રહ્મચારી જ કહેવાય. એક નારી સદા બ્રહ્મચારી, આ પણ શાસ્ત્રની અંદર બતાવવામાં આવેલું છે. તો અહીં આગળ પોતાની માતાને સંતોના અને ગ્રહસ્થના ધર્મ બાલ પ્રભુ બતાવી રહ્યા. બહુ જ વિસ્તાર એની અંદર કરવામાં આવ્યો છે, પરંતુ ટૂંકમાં બેયના બબ્બે ધર્મ છે એ પ્રમાણે જો ખરેખર વર્તે તો આ ગ્રહસ્થાશ્રમની અંદર, ત્યાગાશ્રમની અંદર એ ભગવાનને પ્રાપ્ત કરી શકે. એમાં પણ જો એક ધર્મ આપણે કહેવો હોય તો મહારાજે શિક્ષાપત્રીની અંદર વાત કરેલી છે કે ધર્મો જ્ઞેય સદાચાર. કેતા સદાચાર છે એ ધર્મ છે. કેતા ચારિત્ર જો આપણા જીવનની અંદર આપણે રાખીએ તો આપણી ધર્મની અંદર રહેલા છીએ. બહુ પ્રસિદ્ધ પ્રસંગ કે સ્વામી વિવેકાનંદજી અઢારસો અને ત્રાણુંની સાલમાં શિકાગોની અંદર વર્લ્ડ કોન્ફરન્સ થયેલી, જેમાં દુનિયામાંથી સેંકડો ધર્મગુરુઓ પધારેલા હતા. એમાં સ્વામી વિવેકાનંદ ત્યાં આગળ ગયા એ ધર્મ પરિષદની અંદર ભાગ લેવા માટે. એની પૂર્વે એક સ્ટ્રીટમાંથી પસાર થતા હતા. એક અમેરિકન સ્વામી વિવેકાનંદનો ડ્રેસ જોઈ અને એકદમ હસવા લાગ્યા. ત્યારે સ્વામી વિવેકાનંદ પેલાને કહે છે કે કેમ હસે છે? તો કે તમારા કપડાં જોઈને.
ત્યારે સ્વામી વિવેકાનંદે બહુ સુંદર એને જવાબ આપ્યો કે in your country tailor makes man perfect, in our country character makes man perfect. કે તમને તમારા દેશની અંદર દરજીઓ મહાન બનાવે છે અને હું એક એવા હિન્દુસ્તાન દેશમાંથી આવું છું કે જ્યાં આગળ અમને કેરેક્ટર, ચરિત્ર, ચારિત્ર, સદાચાર એ મહાન બનાવે છે. તો જીવનની અંદર સદાચાર ખૂબ અગત્યનો છે અને સ્વામી વિવેકાનંદની છાપ એ અદ્ભુત પડે છે અને એના દ્વારા બધા જ ધર્મગુરુઓ પ્રભાવિત થઈ જાય છે. એટલા માટે ચરિત્ર બરાબર રાખવું આ ધર્મનો સાર છે. કદાચ બીજું સમજાય કે ન સમજાય, પરંતુ જીવનની અંદર ચરિત્રને ક્યારેય ગુમાવવાનું નહીં, ચારિત્રને ક્યારેય ગુમાવવાનું નહીં. ગામડાઓની અંદર, શહેરોની અંદર, સ્કૂલ, કોલેજ કે યુનિવર્સિટીમાં એક વાક્ય તમે બધાએ ઘણી વખત વાંચેલું હશે અને ન વાંચેલું હોય તો ભવિષ્યમાં તમને વાંચવા મળશે. If wealth is lost, nothing is lost. If health is lost, something is lost. If character is lost, everything is lost. ધન ગયા તો કછું ન ગયા, સ્વાસ્થ્ય ગયે કુછ ઓર, ચરિત્ર ગયા તો સબ ગયા, તાકો મિલે ન ઠોર. અર્થાત ધન સંપત્તિ તમે ગુમાવો તો કંઈ ગુમાવ્યું નથી, સ્વાસ્થ્ય ગુમાવો. આજે આ કોરોના વાયરસની મહામારીની અંદર બધાને સ્વાસ્થ્યના ખૂબ પ્રશ્ન છે, તો એની અંદર જે લોકો સ્વાસ્થ્ય ગુમાવે છે ખૂબ ચિંતિત છે અને ખરેખર અત્યારે સ્વાસ્થ્યને બરાબર જાળવવું જોઈએ. સરકારશ્રી અને આપણા ગુરુએ જે આદેશ આપેલો છે એ પ્રમાણે આપણે જો વર્તીએ તો આપણું સ્વાસ્થ્ય બરાબર સચવાય. પણ કદાચ સ્વાસ્થ્ય ગુમાવીએ તો એની થોડીક ચિંતા, પણ કેરેક્ટર જો તમે ગુમાવ્યો તો બધું જ ગુમાવેલું છે. જેમ રાવણની પાસે બધું જ હતું, સોનાની લંકા નગરી હતી, અરે વૈદુર્ય મણીનો તો મહેલ હતો રાવણની પાસે. દુનિયાની જે કઈ સંપત્તિ કહી શકીએ એ બધું જ રાવણની પાસે હતું, પણ રાવણની પાસે કેરેક્ટર નહોતું, ચારિત્ર નહોતું, સદાચાર નહોતો, જેને લઈ અને આજે રાવણનું નામ લેવા માટે પણ કોઈ તૈયાર નથી. તો જીવનની અંદર ધર્મ એટલે સદાચાર, ધર્મ એટલે આપણું વર્તન, ધર્મ એટલે કેરેક્ટર. આ પ્રમાણે જો આપણે ગ્રહસ્થ આશ્રમ કે ત્યાગાશ્રમની અંદર વર્તીએ તો જીવનમાં ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. ધર્મ પાયો છે, પાયો જો નબળો હોય તો ઇમારત પડી જાય. એટલે બાલ પ્રભુ અહીંયા આગળ પોતાની માતાને હવે ધર્મનું સ્વરૂપ સમજાવી અને ત્યાર પછી જ્ઞાનની વાતો એ કરશે.
જીવનની અંદર જ્ઞાન પ્રાપ્ત કરવું એ ખૂબ જ મહત્વનું રહેલું છે. એટલા માટે તો આપણા શાસ્ત્રોની અંદર, વેદોની અંદર બતાવવામાં આવ્યો કે ઋતે જ્ઞાનાન્ન મુક્તિ, અર્થાત જ્ઞાન દ્વારા જ આપણે મુક્તિને પ્રાપ્ત કરી શકીએ, આત્યંતિક કલ્યાણ કરી શકીએ. આવો ખૂબ જ સુંદર મહિમા જ્ઞાનનો શાસ્ત્રોની અંદર બતાવવામાં આવ્યો છે. જ્ઞાનનું સ્વરૂપ શિક્ષાપત્રીની અંદર પણ સુંદર બતાવવામાં આવ્યું છે. જ્ઞાનંચ જીવ માયેશ રૂપાણામ સુષ્ઠુ વેદનમ, અર્થાત જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ આ બધાના સ્વરૂપને સારી રીતે જાણવા એનું નામ કહેવાય જ્ઞાન. જ્યાં સુધી આ તત્વોને આપણે બરાબર રીતે ન જાણી શકીએ ત્યાં સુધી જીવનની અંદર આપણે યથાર્થ જ્ઞાની ન બની શકીએ. તો ભગવાન Swaminarayan અહીંયા આગળ પોતાની માતાને વિશેષ બે તત્વનું જ્ઞાન સમજાવી રહેલા છે. તચ્ચ જ્ઞાનમ દ્વિધા પ્રોક્તમ તત્રેક જ્ઞાનમાત્મનઃ પરમાત્મ સ્વરૂપસ્ય જ્ઞાનમ ચેત્યપરમ મતમ. કે માતા, એક જ્ઞાન છે જીવાત્માનું અને બીજું જ્ઞાન છે પરમાત્માનું. આ બે જ્ઞાન જો તને થાય તો એના દ્વારા કોઈ પણ પ્રકારે જગતની અંદર બંધન ન થાય. એમાં પહેલું જ્ઞાન જીવાત્માનું. જો ખરેખર આત્માનું, જીવનું કે જીવાત્માનું આપણને યથાર્થ જ્ઞાન થાય તો દુનિયાના બધા જ પ્રશ્નોનું આપણે સમાધાન કરી શકીએ. કોઈ પણ પ્રશ્ન આપણી સમક્ષ ઉપસ્થિત થાય તો એનું સુપેરે આપણે સમાધાન કરી શકીએ. કોઈ પણ પ્રકારે આપણા જીવનની અંદર દુઃખ ન રહે. એક વખત અમદાવાદની અંદર પ્રથમ પ્રકરણનું વીસમું વચનામૃત વંચાતું હતું અને એ વખતે ગોપાળાનંદ સ્વામી નિરૂપણ કરતા હતા કે જે પોતાના સ્વરૂપને ન જાણે એ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે, મૂર્ખમાં અતિશય મૂર્ખ છે, ઘેલામાં અતિશય ઘેલો છે અને નીચમાં અતિશય નીચ છે. આ વાત જ્યારે સર્વનિવાસાનંદ સ્વામી સાંભળી તો સર્વનિવાસાનંદ સ્વામીને એવો વિચાર થયો કે મારે મારા સ્વરૂપને જાણવું છે અને બધા જ દુઃખો થકી મુક્તિ પ્રાપ્ત કરવી છે. તો સર્વનિવાસાનંદ સ્વામી ઘણા બધા પ્રલોભનોને છોડી અને ગોપાળાનંદ સ્વામીની સાથે વડતાલ જઈ અને આ જ્ઞાનને બરાબર સમજ્યા અને પોતાની ઉપરથી જે ચાર ટાઇટલ એને ટાળ્યા.
અને પરમ સુખી થયા. તો જીવનની અંદર જો પરમ સુખી થવું હોય તો આત્માનું જ્ઞાન એ અતિશય અગત્યનું રહેલું છે, જેના દ્વારા માન અપમાન, સુખ દુઃખ, સંસારના દ્વંદ્વો એમાંથી આપણે પર થઈ શકીએ અને પરમ આનંદની પ્રાપ્તિ થાય. એક વખત પરમ પૂજ્ય Pramukh swami મહારાજ જેઓ આફ્રિકા વિદેશ ધર્મયાત્રાએ ગયેલા હતા અને ત્યાં આગળ હર્ષદભાઈ રાણા એમણે પરમ પૂજ્ય Pramukh swami મહારાજને એક પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, એવું કોઈ ઇરેઝર છે જે ચેક રબર કે જેના દ્વારા સુખ દુઃખ, માન અપમાન એ કોઈ લાગે જ નહીં, બધા ભૂસાઈ જાય, સંસારના કોઈ દુઃખો જ ન રહે? ત્યારે પરમ પૂજ્ય Pramukh swami મહારાજે બહુ સુંદર ઉપર ઉત્તર આપ્યો કે હા છે ને. કયું ઇરેઝર? તો કે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં આ વાત કરેલી છે, એકસો ને સોળમો શ્લોક કે નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્યતેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. એટલે કે ત્રણ દેહથી પર થઈ અને પોતાના આત્માને બ્રહ્મ સંગાથે એકતા કરી અને પરબ્રહ્મની ભક્તિ કરવામાં આવે તો બધા જ દુનિયાના દુઃખો છે એને આપણે વિદારી શકીએ, એનો નાશ કરી શકીએ. આ મોટામાં મોટું ઇરેઝર રહેલું છે. એટલા માટે તો આપણા શાસ્ત્રો વારે વારે આપણને કહે છે આત્માનમ વિદ્ધિ, આની ઉપર ભાર મૂકે છે કે તું તારા આત્માને બરાબર રીતે જાણ. સોક્રેટિસ જેવા મહાન ફિલોસોફર, તત્વચિંતક એ પણ આ જ વાતને દ્રઢાવે છે કે નો થાય સેલ્ફ, તું તારી જાતને બરાબર જાણ. તો રમણ મહર્ષિ જેવા યોગીઓ પણ વારે વારે આ વસ્તુ કહેતા હતા, હુ એમ આઈ, હું કોણ છું એને બરાબર રીતે તમે જાણો. જો આ પ્રમાણે આપણને જ્ઞાન થાય તો તમામ પ્રશ્નોનું, તમામ દુઃખોનું આપણે નિવારણ કરી શકીએ, સમાધાન કરી શકીએ. આપણને આખા વિશ્વનું જ્ઞાન હોય છે, વિશ્વમાં કેટલા દેશો છે, કયા દેશના વડાપ્રધાન કોણ છે, અત્યારે સમાજની પરિસ્થિતિ કેવી રહેલી છે, આખા વિશ્વનું આપણે જ્ઞાન ધરાવીએ છીએ, પરંતુ આપણને આપણા સ્વરૂપનું જ્ઞાન નથી. અને જ્યાં સુધી આપણા સ્વરૂપનું જ્ઞાન ન થાય ત્યાં સુધી દુનિયાના કોઈ દુઃખો એને આપણે પાર ન કરી શકીએ. એટલા માટે આત્મજ્ઞાન અહીં આગળ પોતાની માતાને બાલપ્રભુ આપી રહેલા છે. આત્મજ્ઞાન કરવાની રીત બતાવી રહ્યા છે કે માતા કઈ રીતે જીવનની અંદર આત્મજ્ઞાન કરવું.
આત્માને વ્યવસ્થિત કઈ રીતે ઓળખવો, બહુ પ્રેક્ટિકલ ભગવાન Swaminarayan પોતાની માતાને સમજાવી રહેલા છે. આપણે પણ જ્યારે સત્સંગની અંદર દૃષ્ટિપાત કરીએ તેવા કેટલાય સંતો અને હરિભક્તો જેણે આ પ્રકારનું આત્મજ્ઞાન પોતાના જીવનની અંદર સિદ્ધ કરેલું, એના પ્રસંગો ઉપરથી આપણને ખ્યાલ આવે કે આત્મજ્ઞાન કઈ રીતે આપણા જીવનની અંદર સિદ્ધ કરી શકાય, એને કરવાની રીત કઈ. જેમ કે હું શરીર નથી, સ્વરૂપાનંદ સ્વામીના જીવન ઉપરથી આપણને ખબર પડે. સ્વરૂપાનંદ સ્વામીને કોઈ જગ્યાએ પગમાં વાગે તો એવું કહેતા કે આ પગને વાગ્યું છે પણ મને નથી વાગ્યું. કોઈક વખત આપણું અપમાન કરે, જેમ તુકારામ અને નારદીપુરના તીતા ભગત, એને ઊંધે ગધેડે બેસાડી અને ગામની અંદર વરઘોડો કાઢ્યો, પરંતુ બંનેની સમજણ એવી હતી કે અમારું અપમાન થતું નથી, આ તો શરીરનું અપમાન થાય, હું તો આત્મા છું. જેમ યોગીજી મહારાજ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થાય, યોગીજી મહારાજ સ્થિરતા અને ધીરતા એની અંદર રાખતા હતા, કારણ કે યોગીજી મહારાજ હંમેશા પોતે આત્મા રૂપે વર્તતા હતા, દેહથી પરની અવસ્થાની અંદર પોતે વર્તતા હતા. કોઈ કહી જાય તો એવું માને કે આ દેહને કહ્યું છે, મને ક્યાં કહ્યું છે. એટલે જો ખરેખર આત્માનું જ્ઞાન થાય તો જેમ મુક્તાનંદ સ્વામીએ એક અદ્ભુત કાવ્ય લખ્યું છે કે કેસરી કેરા ગંધતી કરી કોટી ત્રાસે રે, તેમ આત્માના ઉદ્યોતથી અજ્ઞાન નાશે રે. એટલે કે કેસરી સિંહ જ્યારે ગર્જના કરે તો કરોડો હાથીઓ એને ત્રાસ થાય, ભાગી જાય. એમ આત્માનું જ્ઞાન થાય તો બધા જ પ્રકારનો ઉજાસ થઈ જાય, પ્રકાશ પ્રકાશ એ જીવનની અંદર થઈ જાય. એટલે પોતાની માતાને કહે છે કે માં, હું આત્મા છું, આ શરીર એ મારું સ્વરૂપ રહેલું નથી, એવું તું જાણ. પ્રથમના એકવીસમાં વચનામૃતની અંદર વાત કરી કે આ જીવ અનંત જન્મોથી ફરી રહેલો છે અને જેટલું સમુદ્રની અંદર પાણી છે એટલું એ માતાનું ધાવણ ધાવ્યો છે. આટલા બધા જન્મો આપણે લીધેલા છે, એટલે સ્વાભાવિક રીતે આપણે દેહરૂપ બની ગયા છીએ. થોડા વર્ષો પૂર્વે અમેરિકાની અંદર one of the best president Abraham Lincoln એનો શતાબ્દી મહોત્સવ ઉજવવાનો હતો અને એક વર્ષ સુધી આ કાર્યક્રમ ચાલવાનો હતો.
અને અબ્રાહમ લિંકનનું પાત્ર મિસ્ટર ચાર્લ્સ નામના એક અમેરિકન ભજવે છે. હવે આખા વર્ષ દરમિયાન આ પ્રકારના જુદા જુદા પ્રોગ્રામ્સ ત્યાં આગળ થાય, એમાં મિસ્ટર ચાર્લ્સને આ અબ્રાહમ લિંકન બનવાનું. એક વર્ષ જ્યારે પૂરું થયું, મહોત્સવ પણ એ પૂરો થયો અને ત્યાર પછી આ મિસ્ટર ચાર્લ્સ એને કહેવામાં આવ્યું કે હવે આ તમે બધા કપડાં ઉતારી નાખો, કારણ કે અત્યારે તમે અબ્રાહમ લિંકન જેવા કપડાં પહેર્યા છે, એના જેવી હેર સ્ટાઇલ છે, એના જેવા શૂઝ વગેરે વગેરે બધું ધારણ કરેલું છે. હવે મહોત્સવ પૂરો થઈ ગયો, તો હવે તમે આ બધું ઉતારી નાખો. ત્યારે મિસ્ટર ચાર્લ્સ કહે છે કે ના, હું અબ્રાહમ લિંકન જ છું. બધા એને કહ્યું કે તમે તો મિસ્ટર ચાર્લ્સ છો, તમે અબ્રાહમ લિંકન નથી. પણ આ મિસ્ટર ચાર્લ્સને એવું જડબે સલાટ મનાઈ ગયું હતું, એવો અભિનિવેશ થઈ ગયો હતો કે હું તો અબ્રાહમ લિંકન છું. તો એક પોલીગ્રાફ યંત્ર આવે છે, એ પોલીગ્રાફ યંત્ર દ્વારા કોઈ માણસ ખોટું બોલે તો એ પકડાઈ જાય. આ પોલીગ્રાફ યંત્ર લાવવામાં આવ્યું અને એને જોઈન્ટ કરે છે. એમાં મિસ્ટર ચાર્લ્સને કહેવામાં આવ્યું કે હવે તમે બોલો. ત્યારે મિસ્ટર ચાર્લ્સ એવું બોલે છે કે હું અબ્રાહમ લિંકન છું. તો પેલું જે ઇન્ડિકેટર છે સાચી દિશા બતાવે છે. પછી એ બોલ્યા કે હું ચાર્લ્સ છું, તો ખોટી દિશા બતાવે છે. તો યંત્ર પણ આ અભિનિવેશને બરાબર રીતે ઓળખી ન શક્યું. તો આવો એક અભિનિવેશ એક વર્ષમાં જો થઈ જતો હોય તો આપણે તો અનંત જન્મો ધારણ કર્યા છે, અનંત કરોડો આપણે માતા પિતાના શરીરો ધારણ કર્યા છે. એટલે સ્વાભાવિક રીતે આપણને શરીરનો અભિનિવેશ થઈ જાય. એમાં હું આત્મા છું એ જ્ઞાન પ્રાપ્ત કરવું જરા અઘરું પડે. જેમ ભગવાન Swaminarayan એ ગઢડા પ્રથમના ચુમ્માલીસમાં વચનામૃતની અંદર વાત કરી, ડગલાનું આ વચનામૃત છે કે આ શરીર કોઈક વખત વાણિયા, બ્રાહ્મણ કે દરજી દ્વારા ઉત્પન્ન થાય, કોઈક જુદી જુદી આ પ્રમાણે જ્ઞાતિની અંદર ઉત્પન્ન થતું હોય, અને આ શરીર માટે જે કોઈ ડગલો સીવડાવે એટલે કે કપડાં સીવડાવે અને પહેરવામાં આવે તો આપણે એવું નથી કહેતા કે આ દરજી છે એ મારા પિતાશ્રી છે અને આ દર્જણ છે એ મારા માતુશ્રી છે, આવું આપણે સમજતા નથી. એમ આ જીવાત્માને જુદા જુદા મા બાપ દ્વારા જુદા જુદા શરીરો પ્રાપ્ત થાય છે, પરંતુ આપણે એ શરીર નથી, આપણે તો જીવાત્મા રહેલા છીએ. આવા પ્રકારનું જો જ્ઞાન આપણને થાય તો જ ખરેખર આપણે આ શરીરમાંથી બહાર નીકળી શકીએ. એટલે આ પ્રમાણે માતાને આત્મજ્ઞાન સમજાવી રહેલા છે અને માતાને કહ્યું કે માતા, આ શરીર મારું સ્વરૂપ નથી, એનો સાર છે, આવો તું સમજ.